હેલો મિત્રો, તો યાર કેમ છો તમે બધા? તો ઘણા સમય બાદ હેડે ગેમની અંદર આપણે લોગિન થઈ ગયા છીએ, બરાબર? લેવલ 47ની અંદર શું શું હાલચાલ ચાલી રહ્યો છે, બરાબર, હાલ અત્યારે મારા ફાર્મની અંદર, એના વિશે થોડી ઘણી ડિસ્કશન કરીશું આપણે, બરાબર? આ વિડીયોની અંદર ચર્ચા કરીશું ગાઈસ. તો સૌથી પહેલાં 47ના લેવલની અંદર રોડ સાઈડ શોપ ઉપર થોડી ઘણી આઇટમ્સ જે મેં પહેલાંથી જ ક્રિએટ કરેલી હતી, બરાબર, પ્રોડક્શન મશીન્સની અંદર એને મેં સેલ કરવા મૂકી હતી, બરાબર, રાઈટ. ત્યારબાદ લૂમ મશીન, શુગર મશીન વગેરે, જેમ કે મારા જોડે ઓલરેડી 625ની હાઉસિંગ સ્પેસ છે, બરાબર, બાર્ન સ્ટોરેજની અંદર. તો એને ભરાતા ભરાતા ત્યાં સુધી મેં ઘણી બધી પ્રોડક્ટ્સને કલેક્ટ કરી લીધી, રાઈટ. સ્મેલ્ટર મશીન્સમાંથી મેં આ જે બાર્સ છે એને કલેક્ટ કરી લીધા. ત્યારબાદ જ્વેલરી મશીનની અંદર મેં બ્રેસલેટ્સ બનાવવા મૂકી દીધા, રાઈટ. એન્ડ આપણે જેમ કોઇન્સ જનરેટ કરી શકીએ સારી રીતે, બરાબર, એનો સારો એવો રસ્તો હું દર વખતે શોધું જ છું, બરાબર, કે કઈ રીતે તમે કોઇન્સને ઝડપથી જનરેટ કરી શકો. લાઈક જુદા જુદા પ્રોડક્શન મશીન્સની અંદર તમે પ્રોડક્ટ્સને કઈ એવી સારી પ્રોડક્ટને સસ્તી રીતે એને બનાવી શકો અને મોંઘી તમે વેચી શકો, બરાબર, ટ્રાય કરો. એન્ડ ન્યૂઝપેપરની અંદર ઓલવેઝ વોચ આઉટ કરતા રહો, બરાબર, કઈ રીતે કઈ વસ્તુ જરૂરી વસ્તુઓને આગળ મળી રહે તમને. રોડ સાઈડ શોપ ઉપર મેઇન ફોકસ રાખો, જેમ કે ઘણી બધી કેક વગેરે જે પ્રોડક્ટ્સ, લોબસ્ટર સૂપ વગેરે વગેરે જેવી મોંઘી આઇટમો એને પ્રોડ્યુસ કરો એન્ડ સેલ ધેમ કરો, રાઈટ. બીજી વસ્તુ કે ફિશિંગ એરિયાની અંદર જે લોબસ્ટર છે, બરાબર, એ સારું એવું રેવન્યુ જનરેટ કરી શકે છે. મેં એના વિશે ઘણી બધી માહિતી ઓનલાઈન મેળવી છે, બરાબર. લોબસ્ટર જે લોબસ્ટર સૂપ મળે છે એના લોબસ્ટર ટેલ્સને અનનેસેસરીલી સોલ્ડ ના કરશો, એને સાચવીને રાખો, બરાબર. ઓકે, તો અત્યારે આપણી પાસે 12,97,129 કોઇન્સ છે, બરાબર. આપણો મેઇન ફોકસ 15 લાખનું છે ગાઈઝ, રાઈટ. તો એને આપણે ચેઝ કરીશું, okay. And bakery machines like blackberry muffins મેં પુટ કર્યા, બરાબર, અંદર એને પ્રોડ્યુસ કરવા માટે. ત્યારબાદ થોડા ઘણા એગ્સ વગેરે જે મેઇન થિંગ છે, બરાબર, main item like eggs the basic element, તેને થોડા ઘણા કલેક્ટ કર્યા. ત્યારબાદ વ્હીલ ઓફ ફોર્ચ્યુનની અંદર આવી જાઓ ગાઈઝ. તમને જો ઈચ્છા થાય તો એડ જોઈને બી એકવાર ફરીથી સ્પિન કરી દો, જેથી તમને સારી એવી આઇટમ મળવાના ચાન્સ વધુ છે, બરાબર. ઓકે, કોઈ મિત્રના ફાર્મની અંદર એગ કલેક્ટ કર્યા, ત્યારબાદ બ્લેકબેરીઝ કલેક્ટ.